સમાન સિવિલ કોડ અંગેની જે મિટિંગ આજે જેના ચેરપર્સન શ્રીમતી રંજનાબેને કલેક્ટરને અધ્યક્ષ જે બોલાઈ હતી, તેમાં ભારતીય જનતા પાર્ટીના સંસદો, ધારાસભ્યો, જુદી જુદી યુનિવર્સિટીના પ્રતિનિધિઓ, સમાજના દરેક વર્ગના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. અને મેં જોયું એ પ્રમાણે બધા જ લોકોએ UCC એટલે સમાન સિવિલ કોડ આવવો જોઈએ તેની રજૂઆત કરી હતી.
લગભગ અમારા સૂચનો તો સ્વાભાવિક રીતે બધા લોકો આ કાયદાના સાથે સંમત હતા. અમે અમારા મત વિસ્તારમાં જઈને સમાજના આગેવાનો સાથે કહીશું. ચોવીસ તારીખની ડેડલાઇન આપવામાં આવી છે. ચોવીસ તારીખ સુધી લેખિતમાં બધા સૂચનો આપશે અને વિવિધ સમાજના આગેવાનો સાથે અમે સમાજના આગેવાનો અને બધા લોકો પોતપોતાની રીતે પ્રયત્ન કરીને વધારેમાં વધારે આ કાયદાના સમર્થન બાબતે લોકો વાત કરે એ દિશાની અંદર પ્રયત્ન થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.